ક્યા બાત! અચ્છા, એ બાત. જય આશાપુરા, જય આશાપુરા.
જય મેં મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગની અંદર. મિત્રો, આપણે ફાઇનલી દોતા પહોંચી ગયા છીએ અને આજના વિડીયોની અંદર આપણે દાંતાથી લઈ અંબાજી સુધીનો રોમાંચક વ્યૂ જોવાના છે. અને દાંતાથી અંબાજીનું અંતર છે 20થી 22 કિલોમીટર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે દાંતાથી લઈ જે ત્રિશુળીયો ઘાટ ચાલુ થાય છે તેનો પણ સુંદર મજાનો વ્યૂ અને રોમાંચક વ્યૂ તમને આજના વિડીયોની અંદર બતાવવાના છે. મિત્રો, આજે આપણા અંબાજીના પગપાળા સંઘનો ચાલતા જવાનો દિવસ છઠ્ઠો છે. તો આજે આપણે દાંતા પહોંચી ગયા છીએ. તમે આ દાંતાની અંદર પબ્લિકની ભીડ જોઈ શકો છો. મિત્રો, અહીંયાથી હજારોની સંખ્યામાં તો તમને ભક્તો દેખાશે, જે તમે પાછળ જોઈ પણ શકો છો કે 2024ના અંબાજીના ભાદરવી પૂનમના મેળામાં લાખો શ્રદ્ધાળુઓ પગપાળા ચાલતા જઈ રહ્યા છે. તો મિત્રો, હાલ આપણે દાંતાની અંદર પહોંચી ગયા છીએ અને તમને દાંતાનો સુંદર મજાનો વ્યૂ બતાવવાના છે. તો ચાલો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહો. આજના વિડીયોની અંદર આપણે દાંતાથી લઈ અંબાજી સુધીનો સુંદર મજાનો વ્યૂ જોઈશું. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય મા અંબે લખજો. અને ભાદરવી પૂનમના અંબાજીના મેળાનો સંપૂર્ણ વ્યૂ જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો કરીએ આજના વિડીયોની શરૂઆત. તો ચાલો, જય માતાજી. આપણે દાંતા સિટીમાંથી પસાર થઈ રહ્યા છીએ અને તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો તે છે દાંતા. તો મિત્રો, દાંતાનું આ સુંદર મજાનું બજાર તમે જોઈ રહ્યા છો, જે તમને કપડાં છે, સાફી છે, રૂમાલ છે વગેરે સામગ્રી તમને અહીંયાથી મળી રહેવાની છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે દાંતાથી લઈ અંબાજી સુધીનું સુંદર મજાનું વ્યૂ જોઈશું અને જે પહાડોવાળો પ્રદેશ ચાલુ થાય છે અહીંથી અને જે ત્રિશુળીયો ઘાટ ચાલુ થાય છે તેનો વ્યૂ તમને આજના વિડીયોની અંદર બતાવવાના છે. તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે 2024ના અંબાજીના મેળામાં, ભાદરવી પૂનમના મેળામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પગપાળા ચાલતા જઈ રહ્યા છે. તો મિત્રો, કંઈક આ રીતનો દાંતાથી અંબાજી સુધીનો તમે વ્યૂ જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા ભક્તોની કેટલી ટ્રાફિક છે અને સાધનની કેવી અવર જવર છે તે પણ તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. તો ચાલો, તમે વિડીયોમાં બન્યા રહો, તમને બતાવીએ દાંતાથી અંબાજી સુધીનો વ્યૂ. તો તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. ચાલો, જય માતાજી.
એ દાંતાથી ચાલવાની શરૂઆત કરી હતી અને દાંતાથી થોડીક દૂર કંઈક આ રીતનો રસ્તો જુઓ તમે કે બે પહાડોની વચ્ચેમાંથી રસ્તો પસાર થઈ રહ્યો છે. તો આ પાછે એક ઊંચો ઊંચો પહાડ છે જે તમે વિડીયોમાં જોઈ શકો છો અને જમણી બાજુ પણ ઊંચા ઊંચા પહાડ તમે વિડીયોમાં જોઈ શકો છો. તો આ રસ્તો તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. આ રસ્તો બે પહાડો વચ્ચેમાંથી પસાર થઈ રહ્યો છે. તો દાંતાથી અંબાજી સુધીનો કંઈક આ રીતનો સુંદર મજાનો વ્યૂ તમે જોઈ શકો છો. કુદરતી સૌંદર્યથી લીલાછમ ઝાડવા જોઈ શકો છો અને પહાડો પણ એકદમ લીલાછમ થઈ ગયા છે. આ કુદરતી સૌંદર્યનો તમે વ્યૂ જોતા જોતા પગપાળા અંબાજી જઈ રહ્યા છીએ, તમે વિડીયોમાં જોઈ શકો છો.
મનનું મોરલિયો મીઠું મીઠું બોલે ખોડિયારમાં, મનનું મોરલિયો મીઠું મીઠું બોલે.
મારી મેલડી માં. હો મેમદપુર રૂડા ગામમાં મેલડી માના મઢમાં, મેમદપુર રૂડા એ ગામમાં દીપો મારી માના મઢમાં. મનનો મોરલિયો મીઠું મીઠું બોલે ખોડિયારો માં, ઓ મારી દીપો મારી માં. આ મારું મેળ સ્ટુડિયો, હા જાઓ. હે મારા ગોમના સોનીડા રે સતર માના લાલ, ઓ સતર માના લાલ. હો મારા ગોમના સોનીડા રે સતર માના લાલ, ગરબા માના લાલ. મનનો મોરલિયો મીઠું મીઠું બોલે.